એક રસ જો ચેતન ભરપૂર, વિભુ નભ સમ સૌ બ્રહ્મ હે, નહીં નેરે નહીં દૂર. અવિનાશી આત્મય ચલ જગતા તે પ્રતિકૂળ, એસો જ્ઞાન વિવેક હે સબ સાધન કો મૂળ. બહુ અવિનાશી પરમાત્મા પોતે જ એનાથી બિલકુલ અડોઅડ છીએ છીએ છતાંય પ્રતિકૂળ લાગે છે, જડતો નથી. અને ગોતવા માટે આખી જીવન આમથી આમ ને આમથી આમ આપણે દોડાદોડી કરીએ છીએ. તો જેમ કોઈ નગરની અંદર આપણે ભૂલથી જતા રહ્યા, જવાનું હતું બીજે, પણ એવા ગામમાં જતા રહ્યા કે જે ગામમાં દારૂડિયાઓ છે, ચોર છે, વ્યભિચારી લોકો છે, માંસાહારી લોકો છે, એક દિવસે ટકાય એવું નથી. તો એ ગામને સામું કરવાનું, માંસના લોચા વર્ગ્યા હોય તો ચશ્મા કાણા પહેરવાના, પછી ગામમાંથી બહાર નીકળી જવાનો. સાચો રસ્તો કયો? કે જ્યાં તકલીફ છે એ ગામને છોડી દેવાનું, ગામની બહાર નીકળી જવાનું. એમ આ સાડા પાંચ ફૂટના ખોખામાંથી મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોમાંથી એને હરખું મઠારવું નથી, એને દૂરે કરવું નથી, આપણે એમાંથી બહાર નીકળી જાવ. એસો જ્ઞાન વિવેક હે સબ સાધન કો મૂળ. આ જે જ્ઞાન છે, વિવેક કરવાનો છે પડે પડે કે મારે દુઃખોનું નિવારણ કેવી રીતે કરવું અને પરમ આનંદમાં કેવી રીતે રહેવું. પોતે દુઃખની હદમાં રહીએ છીએ તો દુઃખ છે, અને જે લોકો આનંદમાં સુખી અને મહાન થઈ ગયા છે તો એ કઈ હદમાં રહ્યા હતા? એ ગુરુની હદમાં. આ દેશ એ ગુરુનો દેશ છે. સર્વાત્મ ભાવ છે, બધામાં તું નો તું દેખાય. હાથીમાં મોટો ને કીડીમાં નાનો. દારૂડિયો ઈ બન્યો, પકડવા વાળો પોલીસે ઈ બન્યો, બધું એકનું એક. આવી જે સર્વાત્મ ભાવની દશા. પણ સંસારની દશા સતત આપણે પકડી રાખીએ અને એમાંથી બારે ઠેકડો મારી અને બારે ના નીકળીએ, સંસાર મિથ્યા છે એવું માનીને ત્યાં સુધી આપણે આપણું દર્શન થતું નથી, અનુભવમાં આવતું નથી. જેમ છે એમ છે તો અનુભવ કરવા વાળો એ રહી જ ચેતન જ છે, બીજો કોઈ નથી. પણ અનુભવ કરવા વાળો બનતો નથી, એની સત્તા છે અને એ અનુભવ થાય છે ઇન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયોથી.
પોતાનું સ્વ સ્વરૂપ ચેતન રૂપે બિલકુલ આપણી પાસે હોવા છતાંય આપણને એની જોડે ખબર નથી, એટલે આવો રામ રામે કરતા નથી. અને આપણે સંસારના પળોજણમાંથી એટલા બધા ફીટ થઈ ગયા છીએ કે આપણને ટાઈમ મળતો નથી કે લાવો મહાન મહેમાન છે આપણી જોડે તો આપણે હાથ મિલાઈએ. દ્વૈતની ધારા એટલી બધી પકડાયેલી રહે છે સંસારમાં, સંસારના વિચારો, સંસારમાં ઉભા થયેલા કર્મો, સારા નરસાના ભાવો, દેહ અને ઇન્દ્રિયો દ્વારા સુખ ક્યાંથી મળે? ચાર ખેડૂતો ભેગા થયા હોય ત્યારે ચર્ચા શું કરે છે કે તમે કયા ટાઈમે શું વાવ્યું હતું, આ સારું ઉગ્યો, કેટલા વીઘામાં કેટલું થયું? તો આ બધા દ્વૈતની ચર્ચાઓ છે. તો એ બંધ થશે કે કોણ કે બંધ થશે? બંધ કરવી છે કે ના બંધ નથી કરવી? ચાલુ રાખવી છે તો ચાલુ એ નથી કરવી. બધામાંથી બહાર નીકળી જાઓ, ખાઈ ખાવા દો. જીવ અને બ્રહ્મનો જે પ્રત્યક્ષ એકતાને અનુભવવી હોય, જીવ નથી તો પેલા બધાના સાક્ષી બનીને બધામાંથી બહાર નીકળી અને કર્મ હોય, જ્ઞાન હોય, ગુણ હોય, સંસાર હોય, બધાને અનુભવો અલિપ્ત રહીને. પ્રત્યક્ષ પોતેનું જીવપણું અને બ્રહ્મપણું બંને એક થઈને ઊભું રહે, અભેદતા આવે. પણ જ્યાં સુખ કેવી રીતે મેળવવું, દુઃખ કેવી રીતે જાય ને આનામાં હબળવામાં ને હબળવામાં અને અહીંથી પેલાના સિદ્ધાંતો સારા છે ને વેદાંત આ કે છે એમાં મુખ્ય સિદ્ધાંતો સારા છે ને હું તો એકલું માખણ માખણ ગોતું છું, તો એ બધી પળોજણ છે. બધામાંથી બહાર નીકળીને આપણે આપણો દીદાર કેવો છે એ ચેક કરવાનો છે. અને સર્વાત્મ ભાવ જો ખરેખર પ્રાપ્ત થઈ જાય તો આનંદની છોડો ઉડવા માંડે છે. એક એવી ભૂમા બની જાય, બુદ્ધિ ગગન રૂપીણી બની જાય, વ્યાપક. તો આવી દશા પ્રાપ્ત કરવા માટે એવી ટાઈપની જિજ્ઞાસા આપણને જોઈએ. અને મુખ્ય કર્મ જે કરવાનું હોય પુરુષાર્થ તો આ કરવાનો છે. પોતાનો અસંગ ભાવ આપણે પ્રાપ્ત કરી લઈએ તો એવી રીતની જ્ઞાન દ્રષ્ટિ ચાલુ થઈ જાય છે. ત્રીજી આંખ ઉઘડી જાય છે કે બધે કનૈયો દેખાય. એવું આજી દઉં આંખમાં અંજન દેખાય, બધે કૃષ્ણ કનૈયો. તો આવો સર્વાત્મ ભાવ કરવાનો છે, પણ જ્યાં સુધી દ્વૈત ભાવ છે અસંગી બનતા નથી અને પળોજણમાંથી બહાર નીકળતા નથી. એટલે જેની હેસિયતને એની અધિકાર ઓછો પડે છે તો સામૂહિકતામાં બધાને સુખ શાંતિ માટે વર્ણાશ્રમની પદ્ધતિની આપણે કાલ કરી હતી વાત.
તો ધીરે ધીરે સુખ વધતું જાય તો સુખની ઈચ્છા થાય વધારે પ્રાપ્ત કરવાની. જિજ્ઞાસુ ને ખબર પડી જાય કે સુખ તો ત્યાગમાં જ છે. ત્યાગે ન કે અમૃતત્વ માનશું તો એ ત્યાગ એટલે જે સુખ ને દુઃખ પકડવા વાળો છે એનો ત્યાગ કરવાનો, અને ત્યાગ ના થઈ જતો હોય તો એ બધી પળોજળમાંથી બહાર કાઢીને જોવાનો. મતલબ એ છે કે અસંગ ભાવ કેળવવાનો છે, જ્ઞાનને દ્રઢ કરવાનું છે. કેવું જ્ઞાન? સચિત આનંદ રૂપે લાડવો, બધાયનો પ્રકાશક અને કોઈની સાથે ભળતો નથી એવો અસંગી, અને બીજું કાંઈ નથી એવો વિચાર વગરનો પાગલ. તો જ્યાં સુધી આપણે સેવાના ભાવથી રહીએ છીએ કે સંસારનો ભાવ અંદર હોય છે તો સંગજન્ય દોષો ઉત્પન્ન થઈ જાય છે, આપણને દ્વૈતપણું નિર્માણ થઈ જાય છે. પણ પ્રત્યેક કર્મો જો જ્ઞાનપૂર્વક સજગતાથી કરવામાં આવે આવે એટલે કે અકર્તા ભાવથી કરવામાં આવે, હું કાંઈ નથી, મારું કાંઈ નથી, હું કાંઈ કરતો જ નથી, આવી ભૂમિકામાં જો કર્મ કરવામાં આવે તો એને જ્ઞાનપૂર્વક કર્મ થાય છે એવું લાગે. અને જ્ઞાનપૂર્વક કર્મ થતા હોય તો ધીરે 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 મન અને બુદ્ધિ ની અંદર જે ચેતન છે, આમ તો સદોદિત છે, પણ એનું મટવાનું ચેતનનો આનંદ અનુભવવાનો બે ભેગું ચાલુ થઈ જાય. મતલબ કે ચિત્ત ચોખ્ખું થઈ જાય, તરત મુક્ત છીએ, અસંગી છીએ એવો ભાવ આપણને અનુભવવા મળે. જ્ઞાનપૂર્વક કર્મ ન થાય તો બંધન છે. એટલે યોગસ્થ કુરુ કર્માણી, તું પોતાનામાં સ્થિત રહે અને કર્મો થવા દે. કુરુ કર્માણી એ નથી કરવાનો નથી. સ્વપ્ન અવસ્થા અને સુસુપ્તિમાં તો કરવા ભોગવવા પણ છે નહીં. કારણ શું છે કે ત્યાં કઈ જાગ્રત અવસ્થા નથી અને જીવાત્મા બુદ્ધિ સાથે જાગ્રતમાં જ જાગે છે અને કાંઈ પણ કરી શકે છે. તો કર્મ કરવાની સ્વતંત્રતા એને જાગ્રતમાં છે. હું આમ કરું તો આ થશે, અહીંથી આમ કરું, પણ રાત્રે સ્વપ્નમાં અને સુસુપ્તિમાં પોતાની સ્વતંત્ર સત્તા નથી. તો એ જાગ્રત અવસ્થા છે અને એની અંદર આપણે છીએ તો પછી આપણને આપણું આવું અદ્વૈત જ્ઞાન કેવી રીતે થાય? કારણ કે જાગ્રતમાં હું એ છું બીજા એ છે એવું જ્ઞાન સતત રહે છે. તો જે જ્ઞાનીની દશા છે, એક એવી દશા આપણને વિવેક અને વૈરાગ્યથી પ્રાપ્ત થાય કે જે કરીએ છીએ એ કાંઈ કરતા નથી એવું લાગે, અને જે છે એ બધું નથી એવું લાગે, મિથ્યા છે એવું લાગે. તો આ જ્ઞાનીની દશા છે.
કારણ કે એ એવી એવી દશા છે કે બાકીની સંસાર દશાનો એમાં બાદ થઈ જાય છે. પોતાનો સૂર્યનો પ્રકાશ છે તો સૂર્યનો પ્રકાશ થાય છે, દિવસ થાય છે એટલે બધા વેપારો ચાલુ થઈ જાય છે. પણ સૂર્યમાં થાય છે કે એના પ્રકાશમાં? સવારથી સાંજ સુધી વેપારો જીવાત્માઓના ચાલુ થાય છે. ભોજનના થાય છે, ભજનના થાય છે, આનંદના થાય છે, જ્ઞાનના થાય છે, બધા વેપારો છે. પણ સૂર્ય તો અલિપ્ત નો અલિપ્ત, એના પ્રકાશમાં બધું કરાય છે, થાય છે. તો જ્ઞાની પુરુષ નું જ્ઞાન એટલે આકાશમાં ચળકેલો સૂર્ય, ચમકતો સૂર્ય છે. તેના કર્મો એ અકર્તા છે અને કર્મો બધા ન્યુટ્રલમાં થતા હોય, જુદા પ્રકારના છે. અજ્ઞાનીના કર્મોની માન્યતા એમાં ડીઝલ મળે, ચિંતા થાય, બળતરા થાય, શોક થાય, દુઃખ થાય, ભય થાય, બીજાની ખુશામત થાય અજ્ઞાનીના કર્મોમાં. પણ જ્ઞાનીના કર્મો એ નિષ્કામ ભાવથી કર્મો થતા હોય. કેવી રીતે? બધાને પ્રભુ માની અને બધામાં પરમાત્મા રમતો રહેલો છે, એટલે કોનાથી હું દ્વેષ કરું, કેનાથી હું દ્વેષ કરું, કોનાથી હું શોક કરું. વ્યવહારિક દશામાં મસ્ત પોતાનો યોગને અંદરથી આપણે નોખા ના પડવું હોય તો એ ટાઈપના કર્મો થવા જોઈએ. બધાને પ્રભુ માની અને સેવાનો ભાવ. તો સેવામાં ભાવ તો એ વખતે સેવા કરવાની તો આવી ને, પણ જ્ઞાની છે એ પોતાનામાં રહે છે અને શરીર સેવામાં હોય છે. મતલબ એ ટાઈમે થયો કે શરીરને અસંગી અને જ્ઞાનમાં રાખે તો કોઈ કર્મ થાય નહીં, પણ ભક્તની દશામાં આવવું પડે જ્ઞાનીએ અને કર્મો કરવા પડે છે. ભક્તિ માર્ગ છે એટલે બે છે એવું માનવું પડે છે તો કર્મ થાય. આ ગુણ કર્મ વિભાગમાં અંતઃકરણથી કર્મ થાય. જો અંતઃકરણ જામેલું રહે અને અકર્તા રહે અને જાગૃત દશા ના પકડે તો બે ત્રણ દાડા રામ બોલો ભાઈ રામ, શ્વાસ નીકળી જાય, પ્રાણ જતો રહે. ભક્તની દ્રષ્ટિએ વસ્તુ ઘણી બધી છે અને છતાંમાં બધામાં એક રહેલો છે, અનેકમાં એક જોવાની દ્રષ્ટિ છે, એટલે બે થવું પડે છે.
ભક્તિ માટે કરીને બે થાય અને જ્ઞાનમાં એક થઈ જાય. બધાનું જીવન એક સત્તાથી ચાલે છે. આ સૃષ્ટિની રચનામાં કર્તા ભાવ નથી, એટલે સૃષ્ટિ પરમાત્માએ રચેલી છે. પરમાત્માને હું કરતા નથી અને હું કાંઈ મારી સત્તા નથી, મારી તો શરણાગતિ છે. એટલે આ સૃષ્ટિ નભે છે તો એની સત્તાથી નભે છે. આ સૃષ્ટિનો લય થાય છે, પ્રલય થાય છે તો એના એની સત્તાથી થાય છે. આ ભાવના જે છે એ ભક્તની છે, જેને એ જ ટાઈપની દ્રષ્ટિ બની જાય કેવી કે પરમાત્માથી સૃષ્ટિ નભે છે, પરમાત્માથી ઉત્પન્ન થાય છે, પરમાત્માના સત્તાથી પ્રલય થાય છે, બધામાં પરમાત્મા રહેલો છે, બધું પરમાત્માના રૂપ સિવાય બીજું રૂપ છે જ નહીં, બીજું દેખાડો માયાનો છે અને બધું આખું સૃષ્ટિનું ચક્ર એક સત્તાથી ચાલે છે. આવી માન્યતાની દ્રષ્ટિ ભક્તની હોય તો એને માટે ભગવાનની સત્તાથી બધી પ્રવૃત્તિ ચાલી રહેલી છે તો કાયમ માટે ન્યુટ્રલ ગેરમાં ગાડી ચાલે એની. જ્યારે જ્યારે કર્મમાં આવે ત્યારે ત્યારે પ્રત્યેક ક્ષણે યાદ આવે કે બધામાં તારી સત્તા, બધું તું બન્યો, અનેક રૂપો તો દેખાડો માયાનો, એ તારી કળા છે અને બધું તારી સત્તાથી લય પામે છે અને ઊભું થાય છે. પાણી એમને હતું પણ તરંગ ઊભો થઈ ગયો. તો ગુણો બનાયા છે તો ગુણા ગુણે શું વર્તન, તે એક ગુણના કારણે બીજા ગુણો ઉત્પન્ન થાય અને ત્રીજો ગુણ એવો થાય કે એને ગુણને બંધ કરે. તો આ સૃષ્ટિનું ચક્ર ચાલે છે, પણ ચક્ર ચાલતા જ્ઞાની છે એ સંસારમાં અને જાગ્રત અવસ્થામાં રહે છે તો આ બધી પ્રવૃત્તિ પરમાત્માની સત્તાથી ચાલે છે. આવી ભક્તની દ્રષ્ટિ રાખવી પડે છે. એને બધા એના જેટલા જેટલા કર્મો છે, ઇદમ ન મમ શ્રી કૃષ્ણ અર્પણ વસ્તુ, હું કાંઈ કરતો નથી અને મારા કર્મોનો ફળ છે જ નહીં, લેવા જ નથી ફળ, તો પોતાના કર્મ અર્પણ કરી દેવાનો હવે. તો આ ટાઈપની ભક્તિની દ્રષ્ટિથી પૂજા, જગતમાં પરમાત્માની પૂજા કરે તો એવું કરવાથી પરમ લક્ષ્યની જે સિદ્ધિ છે એ પ્રાપ્ત થાય છે. જ્ઞાનીની વાત જે છે, પૂર્ણ જ્ઞાનમાં રહેવાની દ્રષ્ટિ નોખી છે. એની દ્રષ્ટિ એવી છે કે જે વખતે દ્રષ્ટિ છે એ વખતે સૃષ્ટિ છે. જ્ઞાની આવું સમજે છે. જ્યારે દેહ ભાવમાં આયા અને જગતનો પદાર્થ જોયો અને આકાર થયો માન્યો એટલે જગત છે, ન કે જગત નથી. આ જ્ઞાનીની દ્રષ્ટિ છે. ભક્તિની દ્રષ્ટિમાં શું છે? તો પરમાત્મા ની શરણાગતિ છે, તારા સિવાય બીજું કાંઈ નથી, તું જ બધું કરે છે, તારી સત્તાથી છે.
તો જ્ઞાની કે છે કે દ્રષ્ટિ છે ત્યારે જ સૃષ્ટિ છે, ત્યારે જ જગત છે. અને જે વખતે દ્રષ્ટિ છે એ વખતે સૃષ્ટિ છે, આગળ નથી. અને દ્રષ્ટિ મટી જાય સૃષ્ટિની તો પાછળ સૃષ્ટિ નથી. જેમ શીપલામાં રૂપું દેખાય ત્યારે ત્યાં દેખાય છે, એ ટાઈમે શીપલામાં દેખાય છે, તો શીપલાની આગળ અને પાછળ રૂપાના બિસ્કીટો નથી દેખાતા, ઈટો નથી દેખાતી રૂપાનો, આગળ પાછળ રૂપું નથી. તો નથી આવી જ્ઞાનીની દ્રષ્ટિ છે. તો જ્ઞાનીની એક વિચારધારા નક્કી છે કે ના કુછ હે ના હુઆ ના હોવનહાર, એટલે સૃષ્ટિ મારા પોતાના સ્વરૂપમાં પરમાર્થમાં સૃષ્ટિ નથી. આ જ્ઞાન દ્રષ્ટિ છે અને એટલા માટે મિથ્યા છે, નથી એટલે મારો ચેતન ભાવનો એક તરંગ વ્યાપકતા સ્વીકારી લીધી, લાડવા જેવું અસંગી ભાવ બની ગયો, બધું જલકમલવત થાય જાય છે, થાય જાય છે, હું કરતોય નથી ભોગવતોય નથી, બધું મિથ્યા માન્યું અને મિથ્યા વસ્તુથી વ્યવહાર મિથ્યા કરું છું આવું જ્ઞાની માને છે. મિથ્યામાં મિથ્યા કરે છે, મિથ્યાથી વ્યવહાર થાય છે, વ્યવહાર એ મિથ્યા છે. વ્યવહાર સાચો નથી કોણ માને છે? જ્ઞાનીઓ. તો એમને કર્મમાં કરતા ભાવે નથી, રુચિ એ નથી કર્મની, અને કર્મ ના કરવું એવો ભાવે નથી, કર્મ કરવું એવી ઈચ્છા નથી. તો જ્ઞાની બધું જેમ પ્લાસ્ટિકનો ગોળો ગોળો જ રે તરતો છે એ ભાવના આવે, પાણીમાં તરતો હોય તો. હવે ભક્ત એમ માને છે કે વસ્તુ અનેક છે પણ સત્તા એક છે. જ્ઞાની એમ માને છે કે જેમાં સત્તા નથી એ કોઈ પણ વસ્તુ છે જ નહીં. ના સતે વિદ્યતે ભાવો, જેમાં સત્તા નથી એ કોઈ વસ્તુ નથી. તો એવા જ્ઞાનને ટકાવવા માટે જાગ્રતમાં આવીએ છીએ, કર્મોમાં આવીએ છીએ, બીજાઓ જોડે સંગ થાય છે, તો એ વખતે પૂર્ણ વૈરાગ હોય તો આ જ્ઞાન ટકે કે બીજું કાંઈ છે નહીં મારા સિવાય. ભક્તિને ટકાવવી હોય તો શરણાગતની ભાવના. તો અર્જુન ની જેમ જેવો જાગ્રત અવસ્થાઓમાં જ વિચાર કરે છે, જાગ્રત છે એ સાચું છે. અર્જુનને એ વખતે ધ્રુજવા માંડ્યો, યુદ્ધમાં આવ્યો હતો ત્યારે. તો જે જાગ્રત અવસ્થાઓનો જ વિચાર કરે છે એમને આ સૃષ્ટિ સાચી લાગે છે, એમને માટે કર્મ છે અને કરશું વ્યવસ્થિત તો ઠેકાણું પડશે. તો કેવી રીતે કર્મ કરવા એ બાબતને વધારે વિચારધારા એ લોકોની હોય છે.
આપણે જેમ પરીક્ષિત રાજાને સાત દિવસમાં મોક્ષ મળ્યો, એવો આપણો ભક્ત મને એક જણે પ્રશ્ન પૂછ્યો હતો કે બાપુ, અમારે સાત દિવસમાં પરીક્ષિત રાજાની જેમ મોક્ષ મેળવવો હોય તો તો શું કરવું? તો એ વિવેક પૂર્ણતા હોય. સુખદેવજીને ખબર હતી કે આ સાત દિવસમાં મોક્ષ અઘરો છે, તો ત્યાં કર્મ કરીને મોક્ષ મેળવવા જેટલો સમય નથી. સાત દિવસમાં મોક્ષ પરીક્ષિત રાજાને કરવાનો હતો, તક્ષક નાગથી બચાવવાનો હતો, તો ત્રણ અવસ્થાઓનો વિચાર સુખદેવજીએ લીધો નહીં. એમાં કોઈ કે કોઈ કર્મ કરીને મોક્ષ મેળવવાનો સમય નથી, સાત જ દિવસ છે. તો ભક્તિ સાથે એના દીકરા જ્ઞાન અને વૈરાગને સાથે રાખીને આખી ભાગવત કથા કીધી છે. જ્ઞાન અને વૈરાગ. તો જ્યાં માત્ર એક જ જાગ્રતનો વિચાર આવે છે ત્યાં કર્મ કરવા માટેનો ભૂમિકા આવે છે, અવકાશ આવે છે. ભક્ત એવું માને છે કે જો ભગવાન બધી અવસ્થામાં છે તો સ્વપ્નમાં, સ્વપ્નના અનુભવમાં, સુસુપ્તિના અનુભવનો વિચાર કરવાની કઈ જરૂર નથી. ભગવાન બધી અવસ્થામાં હાજર છે, પણ તે અનુભવ લેવા માટે ખૂબ શરણાગતિ જોઈએ. આવી રીતની પોતે માને છે. પરમાત્માની શરણાગતિ હોય તો બધે હાજરા હાજર છે. કોઈ અવસ્થા કાયમ ટકતી નથી. જો અવસ્થામાં મન જાય આપણું તો મન ભગવાનમાં રહેતું નથી. આ એક સીધી વાત છે, આપણો અનુભવ છે. તો ભક્તોને અગવડ પડે છે એવું આપણને લાગે છે, ખૂબ અગવડ પડે છે. ગૃહસ્થાશ્રમમાં રહેવાનું, રહીને પછી પુત્રને બેટા બેટા કરવાનું, ધનનો પણ ખબર રાખવાની વિતેષણા રાખે, પુત્રેષણા હોય, પછી સમાજમાં મોભો છે એટલે લોકેષણા પણ, તો આ એને પુત્રેષણા, વિતેષણા, લોકેષણાને જીતવાની હોય છે ગૃહસ્થામાં, ગૃહસ્થાશ્રમમાં રહીને અને સાત દિવસમાં મોક્ષ મેળવવો હોય તો પૂર્ણ જ્ઞાન અને પૂર્ણ વૈરાગ. તો આ એ પ્રમાણેના સિદ્ધાંતો પ્રમાણે વર્તી અને જીવન આપણે સુધારવાનું છે. ગૃહસ્થાશ્રમમાં રહી એસણા રહી તો હું તો એ કહું છું કે બધા માટે કરીને સહેલામ સહેલો રસ્તો છે કે આ બધા માંથી આ સાડા પાંચ ફૂટની કોટડીમાંથી બહાર નીકળો બસ. નથી જન્મ, નથી મરણ, નથી ઇન્દ્રિયો, નથી કરવાનું, નથી ભોગવવાનું, નથી છોડવાનું. બહાર નીકળી જાઓ તો ત્યાં કઈ નથી, ફક્ત હું છું. કેવડો અભ્યાસ કરી કરીને જે જ્ઞાન ઊભું કર્યું એ રહ્યો, હું નહીં, ચેતન રૂપે હું ચોખ્ખે ચોખ્ખો. તો માયાની જાળમાં
માછલી હોય તો એ ના પકડાય, અને મોટો દસ વીસ ફૂટનો માછલો હોય તો ના પકડાય. જાળની અંદર પાણીમાં જાળ નાખી હોય તો એમાં પકડાય છે કોણ? મધ્યમ વર્ગના બધાય. હવે માયાની જાળમાં આપણે ના પકડાઈએ તો કાં તો સૂક્ષ્મ બની જઈએ, નાના માછલા જેવા, અથવા બહુ મોટા માછલા જેવા બની જાવ. જો વિવેકાનંદ ને રામકૃષ્ણ પરમહંસ ને શંકરાચાર્ય ના બધા મોટા માછલા જેવા થઈ ગયા, અને નાનકડા ભક્તો થઈ ગયા ને જે પેલા તો નરસિંહ હાવ નાનો થઈ ગયો, સુદામો નાનો થઈ ગયો, શરણાગતિ. તો બહુ મોટા માછલા થવાથી માયાની જાળમાં નહીં જવાય ને બહુ નાનકડા મછલી રહેવાથી પણ નહીં થાય માયાની જાળમાં, કારણ કે બે જાતના માછલા જાળમાં પકડાતા નથી. અને એ શરણાગતિનો રસ્તો છે અને જ્ઞાનનો રસ્તો છે. વ્યાપકતા સાથે ફરવું એ જ્ઞાનનો રસ્તો છે. તો બંને રીતે ભગવાનને પ્રાપ્ત કરી શકાય, પણ જો કર્મમાં ધ્યાન ના રહે તો લોકવાસના ઉત્પન્ન થતા વાર લાગતી નથી. કર્મની અંદર સજગતા ના રહે તો મોહમાં, વાસનામાં, લોકવાસનામાં, ધનની વાસનામાં, તો આ બધું લોકવાસના જો કર્મમાં ધ્યાન ના રહે તો એટલું અંદર ખાલી મેં આવી જાય ને કે હું સારું કામ કરીશ તો લોકો મારી વાહ વાહ કરશે, લોકો મને પાછળ યાદ કરશે, અરે એટલું નહીં કોઈ મારી નિંદા નહીં કરે, મારો ટોપો કરવો હશે તો એક ચપટી ભેગા બધા હાજર થઈ જશે, તો હું અત્યારે કોઈથી બગાડું નહીં, સારું આચરણ કરું, તો એ અભિનિવેશની લોકવાસના છે. અને આવું સારું થવા માટે હારા રહીએ અને લાખો લોકોની ટીમ આપણી સામે રહેતી હોય તો આ પણ એક વાસના છે. સો જન્મથી પણ એ વાસનાઓ આપણે પૂરી કરી શકતા નથી. પણ જીવન મુક્ત હોય છે, ખડખડિયા નાળિયેર જેવો હોય છે, કોઈની કાંઈ પડી ના હોય, કોઈ વાસના જ હોતી નથી ને કોઈની ખુશામત નહીં, કોઈ નો આધાર નહીં. જ્ઞાની પુરુષ ભગવાનને વ્યાપક તરીકે લે છે અને તે ના સિવાય બીજું કાંઈ નથી, એટલે ભગવાન નોખો નથી, આવું દર્શન હોય છે. તો નોખો નથી તો બીજા શરીરોમાં જ્ઞાની કેવી રીતે જોવે કે પોતાને જ જોવે છે વ્યાપક તરીકે. તો બીજા શરીરમાં જે કામ થાય છે તે પણ પોતાનાથી જુદું નથી.
બીજાને કઈ કહેવું હોય તો પોતે ત્યાં છે જ હાજર. હું ઘણી વખત કહું કે સૂર્ય આપણાથી કેટલો દૂર, ચાર લાખ છ્યાસી હજાર કિલોમીટર. તો એ તો બટકાની વાત થઈ, હું નાનો છું, પરંતુ સૂર્યથી હું, મારી અંદર સૂર્ય છે તો સૂર્ય છે ત્યાં પણ હું છું. તો બીજાને કઈ કહેવું હોય, બીજાને હમું કરવું હોય તો કોઈ ભાવનાની જરૂર ના પડે, કારણ કે પોતે ત્યાં જ છે. જ્યાં બીજો છે એ પોતે જ છે અને બધામાં ઓતપ્રોત જ છે. તો એવી ભાવનાના કારણે અહીંયા બીજા કામો થવા લાગે. એના કોઈ વાતચીત કરવાની જરૂર ના પડે, કોઈ કર્મ કરવાની જરૂર ના પડે, કઈ ઈચ્છા કરવાની જરૂર ના પડે, અને જેમ ઝબકારા થાય એવી રીતના કામો ઓટોમેટિક થાય વ્યાપકતામાં. ભક્તને ખૂબ સિદ્ધિઓ મળે છે, પણ જ્ઞાનીને ખબર જ નથી કે મારી પાસે સિદ્ધિઓ છે. પોતાની જગ્યાએ દરેક કામ સાથે ભગવાનને રાખવાની ખાસ જરૂર નથી. પોતે જ્યાં છે તે જગ્યાએ દરેક કામ કરવા માટે ભગવાનને રાખવાની ખાસ જરૂર નથી. કેમ કે બધે હાજરા હાજર છું, બીજો નથી. તો અવિદ્યા જેવી કોઈ સાચી વસ્તુ નથી. અને જો મંગળમય ભૂમિકા, પ્રસન્નતા વાળું વાતાવરણ, ચોવીસે કલાક હરદમ આનંદ, એવા ભગવાનના રાજ્યમાં કોઈ દુઃખ નથી કે દુઃખની સંભાવનાઓ નથી. તો એવો આ પરમાત્માનો ભાવ છે. બધે મારો રામ રમતો રહેલો, બધે હું હું છું. તો વાત એ છે કે સર્વાત્મ ભાવમાં વિશ્વાસ રાખવો એ મૂળ વાત છે. જો જ્ઞાનીને પૂર્ણ જ્ઞાનની નિષ્ઠાનો મોજ માણવી હોય તો. જો એ સર્વાત્મ ભાવમાં વિશ્વાસ ના હોય ત્યારે જે દશા ઉત્પન્ન થાય છે એમાંથી દુઃખ અને અજ્ઞાન થાય છે. તો સર્વાત્મ ભાવમાં કેવી રીતે જોવાનું કે બધું દેખાય છે, છે નહીં, એ ખાસ ખ્યાલ રાખવાનો. તો એવા સર્વાત્મ ભાવમાં અને વ્યાપક મેરે અપને સિવા કુછ નહીં, એ વાતને વણી લઈએ તો ક્યાંય બહાર નીકળવાનું નથી, અંદર પહેવાનું નથી. સચ્ચિદાનંદ ભગવાનની જય.